અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભચાઉ તાલુકાના લાકડિયા પોલીસ મથક વિસ્તારમાં આવેલી સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ લિમિટેડ કંપનીમાં માદક પદાર્થોનો નાશ કરવામાં આવ્યો. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. નો ડ્રગ્સ ઇન gujarat અભિયાન અંતર્ગત પૂર્વ કચ્છના 5 પોલીસ સ્ટેશનના 27 જુદા જુદા કેસમાં જપ્ત કરાયેલ માદક પદાર્થોનો નાશ કરાયો. આ મુદ્દામાલની કિંમત 1,23,000 આંકવામાં આવી છે. નાશ કરાયેલ મુદ્દામાલમાં 321 કિલો જેટલો ગાંજો, ડ્રગ્સ, કોકેન, હેરોઇન અને મેફેડ્રોન સહિતનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી દરમિયાન પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબળા, એસઓજી પીઆઈડી ડીડી ઝાલા અને લાકડિયા પીઆઈ જે એમ જાડેજા સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. કંપનીના અધિકારી અજય મિશ્રાએ આ કાર્યવાહીમાં સહયોગ આપ્યો હતો.
નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં 27 જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ 321 કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત 1 કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત gujarat, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.